હરીબા, તમ મજા આવે ને?
મજા મજામાં ભાઈ.
વાહ હરીબા હો, કેવું પડે તમારી મકાઈને, આખા ગામમાં સર નંબર હે. બોલો,
હોય જ કે ભાઈ સાકરી એવી કરે છે.
તમારી બધી ખેતી જોરદાર હોય હો.
એ તો શેતીને જે જોવે એ બધું આલવું પડે, એમ એના વગર થાય ના.
હા સાચી વાત, તમારી વાત ના થાય.
હા
હું કહેતો તો
હા,
એક ભારો કરવા દો કે
શેનો?
મકાઈનો,
મકઈ નો એમ?
એટલે મારે પેલી લસકો આવે ને તેમણે વાઢેવો નહીં થયો એટલે.
અલ્યા ગોડા, તારા બદલે ચો ના છે? તું તાર આખું ખેતર વાઢીને લઈ જા.
ના ના હરીબા, આખું ખેતર નહીં જોતું, ખાલી એક ભારો કરવા દો.
અરે આખું ખેતર લઈ જા કીધું ખરા તને.
હાર તો હેડો, હું આજે ટ્રેક્ટર લાવીને લઈ જાઉં.
પણ એમાં એક શરત છે.
સરસ,
હા, આ આખું ખેતર હું તને આલું ખરા, પણ તારે છે ને ઓયથી એક એક ડોકો લઈ જવો પડે ઘેર.
બોલો.
અને એ આજના દાડામાં જો
હરીબા, વાઢવા દેવો તો વાઢવા દો, ના વાઢવા દેવો તો કોઈ નહીં, પણ આ મજાક ના કરો તમે.
એ તો તારે સમજી જવું પડે. મેં શરત કીધું એટલે જ. હા, ઓયથી તરત હેડવું પડે.
હારું હારું, નહીં વાઢવો.
તે વાઢવા કને દેવો છે?
અને એક વાત યાદ હે તમને, આમ તો હરીબા મારે કહેવાય ને, પણ હવે કહેવું પડે.
ચી કઈ દે વળી એ
તમારે ભેંસો નથી દોવા દેતી, તને દૂધ કોણ હાલતું તમે બે ટાઈમ?
તું
તો બસ હવે આટલા શરમ નહીં રાખતા તમે એક ભારાની.
ના, હું નહીં રાખતો શરમ. મને કોઈની શરમ વેઠી ગમતી જ નહીં.
હારો રીબા, ખાઈ ખોટું બોલો પણ ભગવાન તો જોઈ રહ્યો. આવશો ફેરથી.
હા, એ એનો વાંધો નહીં. અને હવે જ નહીં આવે, અમે ભેંસો લાવી દીધી.
હા, ગમે તે વાતે આવશો તમે.
આ જો આયા જોકી માગતે મારો છે, શરમાતા નહીં લગી રે.
લ્યા ઓય વાઈન બેહી ગયા છે અને રોદડા કશું થવા દે એમ નહીં. શેડા બુરવામાં જ પૂરા થઈ રહ્યા.
હું છે હું બચ બચ કરે છે?
તાણે ઓય આવા વવાય જમીન?
ચમ શું થાય છે ઓય?
આ શેડે જ એટલે બુરવાના આખો દાડો.
એ તો બુરવો પડે તાર કમાવું હોય તો.
કમાવું હોય તો તમારે તો ભંબુ જ ખાલી ઓછી લઈ.
જો ભમતો નહીં, આ પેલા ખૂણામાં એક બાવળ આખો કાપીને આવ્યો.
આ તો જો
મેલે હવે હેડ.
મારે કાચીને ચા નું કીધું તું, ચમ ચા લઈને નહીં આયા?
એ સાર વાટતી હતી ઢોરા દે. અને હું શું કહું છું, હવે આ ઘઉં પાવાનું શું કરવાનું છે?
હા, ઘઉં વાળી મશીન થી પાયા હતા, પૈસા આલીને પાઈ નાખો.
એ વાત સાચી છે, પણ મારા જોડે જે પૈસા હતા ને એ બધા બિયારણમાં અને શેડેમાં ના બહુ બધા જતા રહ્યા છે, પટી ગયા.
દસ દસ હજાર.
દસ હજાર નું અત્યારે શું આવે છે?
અને મારા કાચી ના આલ્યા હતા પાંચ હજાર.
એ તો એને હેર્યો લાવી દીધી.
એ હવે એ પેલા કાળા બૂટ પગ પગ સી કણચો એ હેરે લાવવા નથી.
એટલે એના બાપડે સાંભળતી નથી, હેડતી હતી તે ઘૂઘરા નતા ખખડતા તે કે ઘૂઘરા વાળી લઈ આલો, લઈ આલી.
તે પેલા ઊંટની ઘૂઘરીઓ મોટી મોટી આવી બોધ આવી હતી કીધું પર ખખડો.
એ હવે તમારે બહુ આવે એટલે લઈ આવજો. એ
ના ના, હું ચોથી પૈસા લાવું તાણ હવે.
પૈસા તો હવે કોક કરીને લાવવા પડશે. તાર શું કરશે કો પાયા વાળા?
પા ખાતર નહીં લાવવું પડે.
ખાતરો જોશે અને બધું જોશે, ઉધેર રાશિ છે તે.
એક કામ કરશે કાકા, રાતે કેનાલ ઉપર થઈને મશીન ઉઠાઈને લાવતા રહ્યા.
હા ના, એ ધંધો નહીં થાય તો ચોખ્ખી વાત છે.
કેમ
નેટ એ ધંધો છોડીને હું આ ઈમાનદારીના ધંધામાં આવ્યો છું ને હવે એ ધંધા મારે જ આવું નહીં.
તો હું એકલો જ આવ્યો લારી લઈને.
નહીં તારે ચો આવું, તું પકડો તો નામ તો મારું થાવ થવાનું છે. વાત કરું છું, ખબર પડે કશું?
તો હાલ તો મારા જોડે પૈસા નહીં, પણ એ આપણે પેલા બાજુ પેલા નહીં કોઈક ડોહો રહેતા જમીન વાવે ને એ અને ઘરનું મશીન છે.
હા હોવે હોવે, ઘરનું છે યાર.
ઓવે ઘરનું મશીન અને ઠેલ્યો બેલ્યો ખાસું હોય ખાતરની બધું જથ્થા બંધ લાવે છે. તો ઉછીની લાવો પછી તો આપણે હાલ દે. અને પાણી કે હાલો કે પૈસા સિઝનમાં ઘઉં વેચીને હાલ દે.
પણ મારું શું મોન છે ડાયરેક્ટ ઓળખાણ વગર?
હવે તમને તો મેઠું મેઠું બોલતા તો આવડે છે.
આય
ઓળખાણ ઘાટ નાખવાની હગા રૂપે કે તમે તમારે હગા થો છો
એ તો હગું તો નીકળી જાય.
તાણી, એમાં શીખવાડવા ના હોય. પછી આપણે ઘઉં લઈને અહીંથી નાહી જ આવું છે ને શું હાલવા રહેવું છે?
ના, એવું નહીં વિચારવાનું, હાલ દેવાના પાછું હાલ દેવાની એને ખાતર બાતર જે લે.
કોણ હાલ દે? કોણ હાલ છે? પણ
હું હાલ દે, તું હાલ દે.
તમે હાલ છે એમ તો તો આ દાડો આ બાજુ ઉગે પછી.
તાણ હાર લે હેડ, હવે ઘરમાં નહીં આવતો ચા પીવા.
હું આવું થોડું હરખું કરીને.
હા તો હું જઉં.
સારું, આમ પેલા વાત કરજો ડોહાન.
હા એ ભેગા થાય તો કર્યું ને કે હવાર ભેગો થાય યાર. એટલે ડોહો દેખાય જ છે મારો છો. એટલે ભેગો થવા દે મોના તો વળી. ગંઢાળ
બોલો.
શું કરો છો કીધું આટલી ઉંમરે?
આ હવે ભારો નહીં હેડ્યા ઘેર.
હા હા, આ મેરા આશ્યું તું ઉધેડ.
આ દસ વીઘા આ તો અમે બાર મહિને નવા નવા જ વાવનારા હોય છે.
ઓવે, અને શું નામ તમારું?
હરી
હરીભા.
હોય
હા, તેમાં અત્યારમાં ગામમાં જતો તમારી વાતો થતી હતી મોટી મોટી.
એવું
તાણ તમાર મકાઈ એ ગામમાં વખોણાય છે.
ઓવે ભાઈ, આ સાકરી કરી છે, થઈ છે હારી.
ના ના, સારું સારું. આ મારે કહું એવા ને એવા ગામમાં વખાણો રાબા છે, પણ મારું બધું થોડુંક કાઠું થઈ ગયું છે.
નહીં હોય.
એટલે ચમ હતું ખબર છે?
હા
પાણી વાળવું છે.
હા તો વાળી દો લ્યા, ભલા આદમી પાણીનું મનું કા પૂછવા આયા તમે? વાળી દો વાળી દો.
પાણી તો હવારમાં વાળું, પણ પૈસા જે હતા દસ હજાર રૂપિયા બધા હું ખર્ચામાં વાપરી રહ્યો.
હા હા
એટલે હું આ મહિને કે તમે થોડો ટેકો કર્યો હોત તો
શેનો?
એક ખાતરની ઠેલી જોતી હતી તમારા મશીનથી પોણી પાવા દો.
એવું છે એમ?
હા,
લે તમે શું ભલા આદમી જે પહેલા વાત કરવાની ગોળ ગોળ કુટીને હવે છેલ્લે કરો છો.
કેમ?
હા હવે મને ખબર પડી કઈ ના છે હરીભા હરીભા થઈ રહ્યા છે.
એમાં હું મેં હાથું જ કીધું છે કે અને એવું હશે તમારે તો અમે વ્યાજ સાથે સીઝન પાક છે એટલે પાછું આવે છે
હવે મારે ભાઈ તમારું વ્યાજ રૂપિયો લેવું નહીં. અને ચોખ્ખી વાત છે, તાવા તમારે જેવા સત્તર જણા દાડાના આવી માગનારા, હું કોઈ નહીં હાલતો કશું.
એમ છે એમ ને?
હા
હા તો હવે તાર મારી એક વાત હોભળો,
કઈ જઈએ.
આ ખેતર મારું છે, આ તમારે કહણામાં પડે ને હમણાં એ પાસે ખેંચી લ્યો હમણાં.
હા એ લ્યો આઈ ગયા.
હા, અને લગી રે હવે પગ ના મેલતા ને પગ ઢેસણમાંથી કાપી નાખ્યો પાછા.
હું કોઈના ક્ષેત્રમાં પગ મેલતો જ નહીં.
એ તો પગે મેલવા પડે, મામા દોડવું પડે કોકના ક્ષેત્રમાં ડાયરેક્ટ.
ના ના એ દાડા આજ સુધી નહીં આયા અને આવશે નહીં.
આ એ હારું તો હાડો અમે હાડો.
આ જો મારા ઓળખ્યા શરમાતા નહીં વસ્તુ માગતે લગી રે, હેડે આવે મોઢું ઉઠીને.
હાય શું કરે લ્યા હોય?
સાપરું નહીં કરવાનું.
હા, અને વાપર્યો હું પેલા ડોહા જોડે જઈને આવ્યો,
હા તે શું કીધું?
એ તો મારા બેટો ચોખ્ખી ના પાડા છે.
ના હોય.
એ તો કે હું એક નંબરનો ના શરમો છું આ ગામમાં.
ઓહો તને કાકા હવે શું કરશે?
તાણે
આ તો ઉપાધિ કરી હવે
હવે આ કોક તો કરવું પડશે કે.
આપણા વાળી કરશે
એટલે હવે આપણા વાળી જ હું એ કર્યા ભેગો હતો, બે ઓછો સોળો, પણ લાસારી આવી ગઈ કે આ ગોમ ભરભારું છે.
એમ હું નહીં કહેતો, મારવો નહીં કમાવ.
તાણે હા એ ચાલે, હું એના માટે બરોબર છે.
અરે હમણાં સીધા ના થાય
હા એ વાત તાર કઈ વાત સાચી છે.
તો મેં કીધું એટલું કરજો ને. તમારે પેલા મોતિયા ઉતરાય ચશ્મા ચો પડ્યા તો હું થઈને આવું તાણે,
ઘેર પડ્યા આ તો જાત જાત
બરોબર? અને ડોહો ચો છે હાલ?
ડોહો મો આવતો તાર કપા હોમો જાતો હતો, હવે શીખર સાલ લેવા જો કે ચો જો એ ખબર નહીં.
તમે એ બાદ દો હાડો, ભૂલ ના થાય.
હાર હું જઉં હેડ તાર. હારું હારું.
વાહ વાહ, પણ તમે એ કહો કે તમારે ઠેસર ચીવું જોવે બોલો. હા, મગફળીનું કે રાયડાનું કે એરંડાનું કે ઘઉંનું કે બાજરીનું આનું જોવે તમારે?
ઓહો, હેડા તો બારોબાર હજી
હેલો, ચાલુ રાખજો. એટલે કાકા એવું નહીં, તમારા જોડે જ આવ્યો હતો.
ચોથી જોડ્યા બારે બાર ચેટે હેડ્યો તો કાકો બેઠો તો દેખાતો નહીં.
એ તો ફોન ઉપર એક જણા ઠેસર પાસ કરાવવાનું છે એટલે કીધું હાનું જોવે છે એમ.
ભાઈ વસ્તીનું સારું કરે રા.
ઉભા રહો એક મિનિટ. હા, ઓવે મગફળીનું. એ હા હા, થઈ જાય થઈ જાય હો. ના ના, ફ્રી છે બધું. ઓવે ઓવે સહાય.
હવે મેલકી હાલ વાત એરી.
એ હારું, તમારા જોડે જ આવ્યો તો, ગોતતો ગોતતો તો આવ્યો ઠેઠ.
અને શું કર્યું કે પેલું ખાતર હજી આવ્યું નહીં ટ્રક?
બે મહિના ચેડ આખી ગાડી આવશે.
એટલે પછી એટલી રાત મારી સીઝન પૂરી થઈ જવા થાય.
પણ કાકા હવે બે મહિના ચેડ ગ્રાન્ટ આવે તો હું કરું હવે કોહાડો? તમે પેલા મશીન દહ કીધું તું, દહ મશીન નતા આવી ગયા ફટ લઈને?
હા એ તો બરોબર છે, તો ચાલુ છે હાલ.
તો પાછી તાણી. અને તમે પેલા ગામમાં બે જણાનું કોઈક પાસ કરાવવાનું કહેતા હતા મશીન ને બધું.
ના ના, આ ગામમાં કોઈને નહીં પાસ કરાવવાનું.
કાકા મેં ફોર્મ ભરીને મેલી દીધા તાણી, ખાતરની આખી ગાડી આપવાની છે, મશીન દહ આપવાના છે.
આ ગામમાં એક મશીને ના આપવું જોઈએ, મશીનની સીલી જેવું આ ગામમાં નહીં. મને ખબર હતી. હા, હું જે ગામમાં જાઉં ને એ ગામનો નકશો આખો બદલી નાખું છું, પણ આ ગામમાં માણસો મને એવા મળ્યા છે ને તે માથા ભારે છે હોય તો. એટલે એક જણા જોડે મેં ખાતરની ઠેલી માજી, તે મારા વર્ષે ઘસી જ ના પાડી મને.
પણ તમને આખી ટ્રકો ને ટ્રકો તો લઈ આલું છો, તમારે ખાતરની ઠેલી માગવાની હતી.
એટલે આ પારખા તો લેવા પડી ને સાથે સારું ના કરાય. હવે એક જણો એટલે પાવડાની મન ના પાડી. હવે પાવડાની કોઈ કાયનાત છે તાણે?
પાવડા ના પાડી?
અને તને ગોતું મને પાવડા ચલા લઈ આલે
કાકા ખરેખર પોચ ગાડીઓ પાવડા મંગાયા અમે.
હોય તો તાણે એક પાવડો આલે એમ નહીં કોઈ.
તો લઈ જાઓ, મારા ઘેર પડ્યા જ છે, આખો રૂમ ભરેલો પડ્યો પાવડાનો.
પણ મારે શું કરવા, મારે તે હમણાં પચીસ થી હાલ્યા હતા તે એમને પડ્યા પડ્યા હળે છે.
તો તમે પરીક્ષા લેવા જ ફરો એમ ને?
પરીક્ષા તો બધાની લેવી પડે, વાત કરે છે.
તો હું કરું તાણ હીર્યું હવે પેલો માલ આવશે
એ માલ તો તું એક કામ કર, મારા હાલ આ હોય કારણ તો એક મશીનની જરૂર છે, કારણ કે દસ વીઘા રાશી છે, પણ પેણે પકડી દેજે તું બધું.
પેલી ગાડીને બધું.
ઓય પેલી દોઢસો વીઘા રહે ને એ પકડી દેજે, બધા હાથવે જ હોય.
તો ખાતરની ઠેલીઓ દસ જેવી મોકલાવું તાણ હોય કામ.
ભાઈ હોય તો દસ નહીં, લગભગ કે પચાસ જેવી મેકલાવજે ને, એટલે થોડા ઘઉં હારા થાય.
સારું હડો, સારું હડો, હજુ મારે કોમ છે થોડું, એક ફોર્મ ભરવા જવાનું.
જેમ ઘરે હું નહીં આબુ
ના ના, હું જઉં.
હાર તો જમણ એમ ખટક રાખ તું.
બે મહિના ચેડે બે મહિના ચેડે બોર બનાવો છે ભાઈ,
ના બોર તો નહીં કરવો.
તો પાછી તાણી વિશ્વાસ છે ને મારા ઉપર. કેટલી ગાડીઓ તમને આલેલી છે મેં?
હા એટલે મને ટોટાને લાવતા ફાવે કે
એ બધું આવી જાય, શીલી જેવું ડીઝલ, મશીનનું ડીઝલ બીઝલ બધું આવી જાય.
આ તો બરોબર ને, વળી પાછા મારા ટોટાને રફોડો રહે.
અરે ટોટાનો તો મારા ઘેર ગૂંથણા ગૂંથણા પડ્યા, કોઈ લઈ જ નહીં જાતું.
હાર તો જે કરે ખટક રાખીને કર.
ના ના, બે મહિના શાંતિ રાખો, બધું આવશે.
હારું હેડ, હારું હારું.
લે હું જઉં તાણો.
અલ્યા તારી, મેં તો મારો ઓળશો ના પાડીને હાથે કરીને પગ ઉપર કોળીઓ લીધો છે. ઓય તો હાથ ઉપર લેવા પડશે. આ તો હોનાના એડાવાળી મુરગી છે, કાયમ એક આલશી. ઓ ગંડાળ,
શું છે
નામ શું તમારું?
ભૂપત?
હું કહેતો હતો, આ કાલ મેં તમને ના ના પાડી, ખરેખર હું ના પાડીને એટલો પસ્તાઈ ગયો ને આમ કાલ આશીર્વાદમાં ઊંઘ નહીં આવી,
હા, આ એ તો છે જ કે ના પાડે ઊંઘ તો શેની આવે.
દુઃખ થઈ ગયું અંદરથી એમ કે મેં આ ધણી વસ્તુ ના ચમ પાડી મેં.
ઓહો, પણ હવે આનું શું કરો કો?
અને ઘઉંમાં નાખ્યું ખાતર?
ના, ઘઉંમાં ખાતર હજી નહીં નાખ્યું.
અરે તો મારા અહીંયાથી લેજો.
ના ના, મારે પેલો બોર નહીં રાખ્યો, મેં લગભગ સો વીઘા રાખેલી છે, એથી કે નાખવા આવવાનો ટ્રેક્ટર લઈને
અરે નાખવા આવશે તાણ આવશે, હાલ તમે તાર મારી અહીંયાથી લઈ જાઓ.
તમારી એથી પછી વળી પાસે પીણે મારો અમે લાવવાની તો સીધ
એ તો પછી મને આલી દેજો એમાંથી, પણ હાલ તમે ઘઉંમાં ખાતર નાખીને પાવા ભેગા કરો.
એમ.
હા હેડો.
આ તે એમ કરો, લે હડો.
હું શું કહેતો હતો, મારે યાર આમ હવાની ટેવ છે અને કાલ હું હતો તો તમે આમ સાચું માની ગયા.
હા, આ તો ભાઈ અમે અજાણ્યા, અમારા મનમાં તમારે બોલવાની ટેવ હશે, સાચું એવું.
ના ના, આ બધી થેલીઓ પડે ને તમારી સમજો તમે તાર.
આ એ વાર વાલ તો એક જોવા છે.
લ્યો હેડો. મેલો હોય
લે ઉપડાઈ દીધી હોત તો હું હેડતો હતો.
ઉપડા ઉપડા. હું હું શું કહેતો હતો, આપણે પેલો ભાઈ શેઠા પેલો તમારી જોડે ઉભો જ કોણ હતો?
હા, ઓવે, એ તો મારો ભત્રીજો છે.
એવું છે એમ?
ઓવે, આ સરકારી નોકરી કરે છે.
શમો
આ જેન તે વસ્તુ પાસ કરાવે, મશીન ને ટ્રેક્ટર જોતું હોય તો એને, બોર જોતા હોય તો એને, લગભગ સાઠ પચાસ સાઠ હજાર પગાર છે એનો.
એવું? ઓહો.
હા હા,
અને આપણો મશીન આપણે જોતા તો મંગાઈ આલી?
અરે બધું ખાતર ને બધું મારે લગભગ બે થી ત્રણ ગાડીઓ ખાતર પડી, પણ પેલી જમીનમાં પડ્યું છે તાણે.
ઓહો,
લે હડો ઉપડાવજો, મારે ના નાખતો છું.
હા લ્યો લ્યો. કહેતા તો ઉપડે મેળવા આવું ઘેર.
ના ના, ચાલશે, હું લઈ જાય. હો,
અને બીજી જોડ લઈ જાય તમે યાર, ઘેર ના હોય તો લઈ જાજો.
આ એ તો વાંધો ને, વહેલા મોડે કદાચ જોશે ને તો હું ઉપાડી જાય. હો,
હા જો, હા હળવે હળવે. અરે હાથ ઉપર આવ્યા છે. હવે એક થેલીની જરૂર પડી છે, બીજી લેવા આવીને એટલે હળવે હળવે મશીનની વાત નાખી દી હોય એના ઘેર.
લાયા કાકા?
ઓવે.
અને હું કહું છું, આ મશીનનો વાળ પડ્યો, હવે મશીનનું કરી દો ખાલી.
હા, મશીનનું તો કરું હું જઈને વાત કરું એ.
અને હબળો માર કાચી તેલ લેવા મેલ્યો, વઘારવા નહીં તો સમસુ ભરી તેલ લેતા આવજો.
એટલે હેડ હેડ હોયથી.
ચમ
એટલે વંઘારવા તેલ માગું જોઈએ, મારી આબરૂનું શું? હમણાં ખબર પડી જાય કે તો વંઘારવા તેલે નહીં ને વાતો કરો છો હો હો વીઘાની.
હોવે નહીં?
તાણ તું જા હેડ જલ્દી,
હા જલ્દી તો હાડો, મશીનનો વાળ કરો તમે.
હું હાલ આવું.
હમ હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય. આવો આવો આવો.
એટલે ભલા આદમી હવે ગાડું નહીં, હવે તો ગાડીઓ આવશે, ટ્રકો ને ટ્રકો.
અલ્યા શું કર્યું કો? ખાતર પૂંછી રહ્યા?
ઓવે ખાતર તો પૂછ્યું, પણ એ હવે પાણીનું મારું નહીં હમું આવ્યું હજી.
હા, ચમ પાણીનું?
પાણી મારે ચો હજી મશીન આયા છે
અલ્યા ઓય, પણ તે મારાથી ટોટો ઉઠીને તમારા ખેતરમાં મેલ દેવો હતો કે?
તાણે. સાલ છે ઓમ
અરે એ કોઈ પૂછવાની વસ્તુ યાર.
મારે પૂછવું પડે ભાઈ, ભરફારી વસ્તુ ડાયરેક્ટ અડવું એટલે.
હજી કઈ ભરભારી કહો.
હાર તો એ તો કરી નાખો, અડો હું થઈને હવે.
અને હું શું કહું, ઉભા રહો, પેલા ડીઝલ ઓછું છે મશીનમાં.
ડીઝલ તો હું લેતો આવું પણ એ
અરે પણ પડ્યું છે માર ફાઈન.
એટલે આ એ હરીભાઈ વળી
લ્યો,
સાલો તો વળી હું હવે લેતો આવો જઈને.
એ હવે લાવવાના બધા વાયદા. આ લેજો.
હા રોડો તાણ, એટલે હું જઉં તાણ મશીન ચાલુ કરી દઉં.
હારું જો. હું શું કહું ભૂપતજી,
તું બોલો
તમારો ભત્રીજાને વાત કરજો ને એક.
શું
આ મારો બોર બનાવરાબો છે તે.
બોર બનાવો છે?
ઓય
એટલે આ ભલા આદમી એમાં શું એક બોરમાં મોઢું બગાડો છો? બે ત્રણ બની દેવરાવો કે ત્રણ ખૂણે?
ના ના, આપણે તો એક જ સો ફૂટનો.
હવે એક હાથે કોઈ ના થાય. તમે તાર હું ત્રણ પાસ કરાવરાયો, એ જો તમારા ઘરના પૈસા હાલવાથી
એ તમારી મરજી, ત્રણ તો ત્રણ.
તાણ. તમે તાર ખાલી ચા પાણી જોર ઉડાડજો, એ ગોળીવાળા આવી એમ જોડે.
અરે એ નહીં રે આખો દાડી એમ શું હોય.
હા રડો તો હું યાર વાત કરું તો હવે બે દાડા વાત કરી નાખું એ રહ્યો.
આ ડીઝલનું બીજું કેન જોવો તો પેલું પડી જુઓ.
આ તો ખૂટ છે તો લેવા આવ્યો.
હા જો,
અને બોરનું યાદ તાને પાછા
ના ના, એ તો તમે કીધું એટલે આવી ગયું હોય.
આ ગામમાં તમારું જ બધું સારું થાય, ચિંતા ના કરતા.
હા હા હા, બકરી ડબ્બામાં પુરાણી છે. ઓન છેતરી અને ત્રણ બોર પડાઈ દેવું, પછી મારા વાળી ચાલુ કરું. ઓહો, જમ મંત્રી આ બાજુ ભૂલા પડ્યા?
કોમ હતું એટલે ભાઈ.
બેહો.
શું કહેતા કહો?
એટલે કહેતો તો એમ કે ડેરીમાં હોકળો આવી એટલે અડધી કિંમતમાં આલવાની છે, એટલે લઈ જો.
ના, હોકળો નહીં જોતી,
ચમ લે
સાલ છે.
પકડો આવી મંત્રી, તો મારે બે ચાર જોતી હતી.
ઓય આવ તે લઈ જો. એટલે તમારે હોકળો તો જો લેવી હોય તો લેજો અને ના લેવી તો કોઈ નહીં, પણ હું એક તમને મહત્વની વાત કહેવા આવ્યો કે તમારી બાજુમાં બે જણા આયા છે, ખબર હે?
કો.
બાબા છેતર બાબા, એટલે એનાથી થોડા ચેતતા રહેજો.
ઓવે ચમ
અલ્યા એક નંબરના ચોર છે, જે ગામમાં છે ને એ રહા તાળ બોલાવે.
ચેવા છે રે આમ?
એક ભાઈ છે જે છે ને એ મોટા ઉંમરનો હોય અને ધોતિયા વાળો છે, અને એક છે પેન્ટ વાળો, આ કાકો ભત્રીજો.
ના ના, પણ યાર માણસો સારા છે રહ્યા.
અલ્યા હારા નહીં ભાઈ, અને મારા એવું કરે જેના તેના જોડે સંબંધ બનાવે ને વસ્તુ ને એવું જેવું મારા બેટા લેવા માંડે છે. અને કોઈ કોઈ તમે પછી કહેવા દો ને તમને ખબર પડે એટલે જીતા ફોડે જ છે.
હા, શું વાત કરો મંત્રી તમે?
અલ્યા ભાઈ સાચું કહું, આ તો તમારે મોનવું હોય તો મોનજો, ના મોનવું તો કોઈ નહીં. આ તો મને વાપરો, મને બાજુના ગામમાંથી મંત્રીએ ફોન કર્યો કે તમારા ગામમાં આયા, એટલે હું તમને કહેવા આવ્યો.
અરે મોનજો નહીં, એરા લઈ ગયા મારા ભાઈની વસ્તુ.
તે વસ્તુ લઈ જાઓ તો તમે જ્યાં.
અરે પણ યાર પેલો કાકો તો પેલો ભાઈ હતો ડોહો, તો ઈ શું કહેતો ખબર હે કે માર છોકરો આ ભત્રીજો રહ્યો ને એ કે સરકારી નોકરી કરે છે અને કે તમારા ખાતરની થેલીઓ ને મશીનો ને બોર ને જેટલું કે પડાવું એટલું કે બધું એના હાથમાં છે.
હમ અલ્યા ભાઈ એવું હોય તો પેલા મને જોઈન થાય યાર, કેમ તમે સમજતા નહીં? તમારે મને જ પૂછવું પડે થોડું.
પણ હું તો તાને બે તો ખાતરની થેલીઓ આલી રહ્યો હું, પછી મારું મશીન એરિયા વાપરી છે, પછી ડીઝલ ને જે ચાટલી વસ્તુ આલી મેં તો.
પણ તમે જો વાપર્યું કે કોઈ કોઈ બોર મફત પાડી આલે, મશીન મફત આલે, જો વાપર્યું?
ના મેલું મંત્રી, હું હાલ લેતા બધી વસ્તુ પાછી. ચમ
હવે બે સોના મના તે દાડ ભારાની શરમ નતા રાખતા, લૂંટી ગયા ને હવે. કોઈ જે થયું બરોબર જ થયું મંત્રી.
અને વાપરો એ જાતા નહીં, નક મારી મારી તોડી નાખી. અને હું કરે ખબર, મારી પેલો ભત્રીજો જેલમાં જતો રહે ને પેલો બહાર ફરશે.
આમ તો બરોબર કહેવાતું નહીં કે લોભિયાનો માલ જૂતા રાખો.
વાત સાચી આમ તો થોડી. ચલો તાર હું જઉં અને હોકડો લઈ જાજો.
જો.
હા, મારું પાંચસો પાટણ. હા.